ચાંદીપુર વાયરસથી બચવા માટેના તમામ પ્રયાસો હાથ ધરવા માટે ડભોઈ નગરપાલિકાને આરોગ્ય તંત્ર કવાયત શરૂ કરી છે. સ્લમ વિસ્તારમાં કાચા મકાનોમાં સર્વે હાથ ધરી પાવડરનો છંટકાવ કરવામાં આવ્યો. ચાંદીપુરમ વાયરસે સમગ્ર ગુજરાતમાં હાહાકાર મચાવ્યો છે, ત્યારે ડભોઈ નગરપાલિકાના ચીફ ઓફિસર જયકિશન તડવી અને વડોદરા જિલ્લા મલેરિયા શાખાના ડીએમઓ રાહુલ નાવના આદેશ અનુસાર ડભોઈ શહેરમાં નગરપાલિકાના કર્મચારી urban health centre Gunvant Prajapati, in charge SI સંજયભાઈ બારિયા, નગરપાલિકા કર્મચારી પ્રહલાદભાઈ બી પટેલ, રાજેશભાઈ કટારિયાઓએ આરોગ્ય ટીમ બનાવી શહેરમાં નાંદોદી, ભાગોળ વિસ્તાર અને વિવિધ સ્લમ વિસ્તારમાં જ્યાં ઝૂંપડપટ્ટી અને કાચા મકાનો હોય ત્યાં દવાનો છંટકાવ અને લોકોને ચાંદીપુરમ વાયરસથી બચવા માટેની માહિતી આપવા માટેની ના પ્રયાસો શરૂ કર્યા છે. જ્યારે ઇન્ચાર્જ એસઆઈ ગુણવંત પ્રજાપતિ, સંજયભાઈ બારિયા, નગરપાલિકાના કર્મચારી પ્રહલાદભાઈ બી પટેલ, રાજેશભાઈ કટારિયા વગેરે નાઓએ લોકોમાં જાગૃતિ આવે તે માટે માહિતી આપતા જણાવ્યું. ચાંદીપુરમ વાયરસ એ સેન્ડ ફ્લાવર માખી દ્વારા ફેલાતો રોગ છે. નાના બાળકથી લઈને 14 વર્ષ સુધીના બાળકોને કેડી જાય છે અને એ સામાન્ય માખી કરતાં નાની માખી હોય છે. તેના કરડવાથી દર્દીને તાવને પછી ખેંચ આવે છે. તેને તાત્કાલિક સારવાર માટે લઈ જવામાં આવે તો એ બાળકને બચાવી શકાય. સામાન્ય રીતે આ માખી માટીની દિવાલો અને એ દિવાલોમાં પડેલી તિરાડમાં વસવાટ કરે છે, તેના બચ્ચાઓ પેદા કરે છે અને નાના બાળકોને કરડવાથી નાના બાળકોમાં રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોવાને કારણે બાળકો તેને જલ્દી ભોગ બને છે અને જો તાત્કાલિક સારવાર ન મળે તો મૃત્યુના મુખમાં પણ પહોંચી જાય છે.
આજ રોજ ડભોઈ નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબ જયકિશન તડવી સાહેબના આદેશ અનુસાર તેમજ અમારા જિલ્લા અધિકારી ડીએમઓ રાહુલસિંહ સાહેબના આદેશ અનુસાર અમારી મેલેરિયા શાખાની ટીમો તેમજ અર્બન હેલ્થની ટીમ સાથે રહીને અમે 10થી 15 વિસ્તારો લીપણવાળા કાચા ઘરોમાં મેથોન નામના પાવડર ડસ્ટિંગ કરીને અમે ચાંદીપુરા વાયરસનું નાશ કેવી રીતે થાય એના માટેના તકેદારી રૂપે અમે કામગીરી ચાલુ કરી છે.
કઈ કઈ જગ્યા પર કરવામાં આવી છે અને આની અંદર શું શું પ્રોસેસ કરવામાં આવી?
આજે લીપણમાં જે ઘરો હોય છે એમાં આ વાયરસ વધારે જોવા મળ્યો છે. એના લીધે અમે લીપણવાળા ઘરો ખાસ વિઝિટમાં લીધા છે. એ ડસ્ટિંગ મેથોડ પાવડર જે આવે છે 5.5, તેઓ એ પાવડરથી અમે એ લીપણવાળા ઘરોમાં જે નાખ્યું છે ડસ્ટિંગ પાવડર, એનાથી જે કંઈ ચાંદીપુરનો વાયરસ અગર હશે બી તો એના નાશ થશે.
અત્યારે કોઈ એવો કઈ કેસ આવ્યો ખરો?
હાલમાં તો નીલ છે ડભોઈમાં.
તો આગળને કેટલા દિવસનો કાર્યક્રમ આ રાખશો?
જ્યાં સુધી આ વાયરસ ધીરું પડે ત્યાં તો સદંતર પૂરું ના થાય ત્યાં સુધી અમે આ કામગીરી ચાલુ રહેશે.
કયા કયા વિસ્તારમાં કરવામાં આવી છે?
આજે શક્તિનગર છે, નાદોદી ભાગો છે, સિતરાઈ તળાવની પાછળનો ભાગ છે, એવા દશામા મંદિરની બાજુમાં એવા તમામ વિસ્તારો આજે લીધેલા છે અમે.